સરલા ગામે વન કર્મચારી ઉપર 15થી વધુ શખ્સો તૂટી પડ્યા, ભૂમાફિયાઓની દાદાગીરી.
સરલા ગામે વન કર્મચારી ઉપર 15થી વધુ શખ્સો તૂટી પડ્યા, ભૂમાફિયાઓની દાદાગીરી. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સરલા ગામે વન કર્મચારી પર કેટલાક શખ્સો દ્વારા હુમલો કરાયો હોવાની ઘટના સામે આવી છે. જેમાં મૂળી તાલુકાના સરલા ગામના પ્રતાપસિંહ ગગજીભાઈ સોલંકી ધ્રાંગધ્રા નોર્મલ રેન્જના રાજ સીતાપુર રાઉન્ડ વિસ્તારમાં ફરજ બજાવે છે. તેઓ રવિવારે બપોરના સમયે અડધા દિવસની રજા મૂકી ઘરે પોતાનું બાઇક લઈને પરત ઘરે જતા હોય તેવા સમયે બાઇક રોંગ સાઈડમાં ચલાવવા બાબતે માથાકૂટ થતાં બે સ્કોર્પિયો કારમાં આવેલા 15 જેટલા ઇસમો દ્વારા વન કર્મચારીના બાઇકો સાથે કારની ટક્કર મારી હથિયારો લઈ કારમાંથી નીચે ઉતરી ગયા હતા. આ તરફ વન કર્મચારી પોતાનો બચાવ કરવા માટે બાઇક મૂકી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો, છતાં હુમલાખોરો દ્વારા કર્મચારી પર હુમલો કરી નાસી છૂટ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી અને ઈજાગ્રસ્ત કર્મચારી દ્વારા પોતાના વન વિભાગના અધિકારીને જાણ કરતા સીસીટીવી ફૂટેજ સાથે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી. જ્યારે મૂળી પોલીસ દ્વારા વન કર્મચારીના નિવેદનને આધારે ફરિયાદ નોંધવાની પણ તજવીજ હાથ ધરી હતી. ખનીજ માફિયા દ્વારા હુમલો કરાયો હોવાની ચર્ચા. સરલા ગામે વન કર્મચારી પર હુમલાની ઘટનામાં 2 દિવસ પૂર્વે કમળાદ અને ઝડપાયેલ સફેદ માટીનું ખનન જવાબદાર હોવાનું સામે આવ્યું છે. ગુનો નોંધાયેલા હુમલાખોરોના નામ જોઈએ તો અર્જુનભાઈ વાઘાભાઈ રોજિયા, ઈસુભાઈ વિહાભાઈ રબારી, ગોપાલભાઈ મેરુભાઈ રબારી, રવીનભાઈ સુરાભાઈ રબારી, ગભરુભાઈ કરસનભાઈ રબારી તથા 10 અજાણ્યા ઈસમો.